અને એ ખુલ્લા વાતાવરણમાં ખેતરોની મોજ માણવા આપણે આવ્યા હોય અને એની અંદર આપણને લાઈવ થવાનું મન થાય તો લાઈવમાં આવા ખુલ્લા વાતાવરણમાં ઓર મજા આવે. તો અંધશ્રદ્ધા, વહેમ કોને કહેવામાં આવે છે? જ્યારે માણસ અંધશ્રદ્ધામાં પડે એટલે એનામાં વહેમ ઉત્પન્ન થાય છે અને વહેમ જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે મનુષ્ય કોઈ ઘાટનો રહેતો નથી. એક સુંદર મજાનું ગામડું હતું અને આ ગામડાની અંદર એક રામજી મંદિરમાં પૂજારી રહેતા અને આ પૂજારીએ એક બિલાડી પાળેલી અને એ બિલાડી જ્યારે રામજી મંદિરની આરતી બાપુ કરે એટલે આ બિલાડી આવી અને બાપુને વખો પાડે. ઘડીક ટોકરી માથે ચડે, આરતી માથે ચડે, હાવણી માથે ચડે, ઝાલણ માથે ચડે. પછી બાપુને વિચાર આવ્યો કે આ તો રોજ બેરોજનું રહ્યું, તો હવે આને એમ કરું, જ્યારે આરતીનો સમય થાય તો હું એને સાબડીની નીચે પૂરી દઉં. હવે બાપુને બિલાડી રોજ વખો પાડતી એટલે બાપુ સાબડી નીચે બિલાડીને પૂરી અને પછી આરતી કરે. હવે આ તો રોજ બે રોજનું બન્યું. ગામની વસ્તી સવાર અને સાંજ આરતી લેવા માટે આવે અને આ બાપુ બિલાડીને જ્યારે સાબડી નીચે પૂરે એટલે વસ્તી જોતી. આરતીનો સમય થાય અને બલાડીને સાબડીની નીચે પૂરે. વસ્તી પછી આરતી લઈ અને પોતપોતાના ઘેર જાય. એમાં એક દિવસ બન્યું એવું, બાપુનો સમય પૂરો થયો. કહેવત છે ને કે જન્મ જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. બાપુ દેવલોક પામ્યા. નવા પૂજારી આવ્યા. કોઈકે કીધું કે આ પૂજારી નવા છે પણ એમને આરતી કરતા આવડશે કે નહીં આવડે? એટલે એ નવા પૂજારી તો એમની જે આરતી કરતા હોય એ જ આરતી કરવા લાગ્યા. એવામાં ગામની વસ્તીને લાગ્યું કે આપણા જૂના પૂજારી હતા એવી આરતી તો કોઈ કરતું નથી. જૂના પૂજારી હતા એ વખત બિલાડીને સાબડી નીચે પૂરી અને રોજ આરતી કરતા અને સુંદર મજાની આરતી થતી. ત્યારે કોઈકે વિચારી અને ગામનાએ કીધું કે ભાઈ, આપણે એક બિલાડી લાવો. સગન્યો મગન્યો ભગન્યો બધા દોડી અને મનાડી લાવી અને સાબડી નીચે પૂરી અને બાપુને આરતી કરવાનું કહ્યું. આને અંધશ્રદ્ધા કહેવામાં આવે છે કે એ તો બાપુએ બિલાડી પાળી હતી અને વખો પાડતી, એના કારણે એ પૂરતા, પણ આવી અંધશ્રદ્ધા અને વહેમમાં ક્યારે રહેવું નહીં. જય ભોલેનાથ કે મિત્રો.